તો ત્યાં એક ટેકરો છે ખાતરનો મોટો, એટલે ત્યાં ઉતરી જાય. વિચાર કરે છે. નરેશ, ઓલી બાજુ, ઓલી બાજુ થાંભલે છેલ્લે અત્યારે. બસ હવે એને ખાસ સારો આપી દો કે. તો ફાઇનલી બતાવી દો કે હું આવવાના તો હું સરપ્રાઈઝ.
તો આપણે જો આ છે ને મોહન બુલનો વાસડો છે, જે મોહન ભરતભાઈ ઝાલાવાડીયા પાસે હતો ને, એના વાસડાનો વાસડો છે.
હા હા હા. ને આ વાસડો બહુ હેવી ને વજનવાળો હતો, પણ હવે દુબળો પડી ગયો છે.
દુબળો પડી ગયો છે, પણ આપણે સારો કરી નાખ્યો ને હોજો છે એકદમ.
હારો કરવા માટે જ લેવા છે.
તો આપણે જો બુલને અત્યારે હેઠો ઉતારી લીધો છે અને બાંધી દીધો કમ્પ્લેટ. અને હવે એની માટે આપણે તો ખાણ અત્યારે આપી દઈએ, એટલે જેથી કરીને બપોરે 11 વાગ્યાથી નાથી સફર કરીને આવતો હતો, કે ત્યારથી હજી ભૂખ્યો છે. અને પાણી તો આપણે તરત પવાય નહીં, કારણ કે સફર કરીને આવે એટલે પાણી થોડોક ટાઈમ ન પવાય. એટલે આપણે જો એને અત્યારે આ પોપડા આપી દઈએ. જો જો ડાયો લાગે બહુ હો, ભૂખ્યો છો લે.
અને અત્યારે આપણે કઈ સ્વાગત એનું કર્યું નથી, ખાલી એમને બાંધી જ દીધો છે લાવતા હવે. અને આપણે એને સવારે ગુરુવાર છે એટલે ઉગતા હુરજના એને સેન્ડલો ને જે કઈ કરવાનું છે કરશું, કારણ કે ગમે એ બુલ હોય ને, ગમે ગાય કે આવે એટલે તેજ એનું માઇન્ડ થઈ ગયેલું હોય, એટલે એને પેલા શાંત પડવા દઈ, પછી આપણે એને જે કઈ સ્વાગત વિધિ હોય કરશું.
હા.
સ્વાગત વિધિમાં તો આપણે ખાલી એનો ચાંદલો કરશું. અને મને એમ લાગતું કે એવું હું હશે હું હશે, પણ જોઈને શાંતિ થઈ. થોડોક દુબળો હશે પણ બહુ મસ્ત છે. એનો ઘાટ, બોડી ટેક્સચર જે ઓરિજિનલ ગીર હોય એવું જ છે. એટલે આપણે એને બને એટલો ખવડાવી પીવડાવીને સારો કરશું, જેથી કરીને આપણો વાળો પણ સુધરે. અને આપણે ખરીદી નથી લાવેલા, નકર બધાની કમેન્ટ આવશે કે તમે કેટલા નો લાવ્યા છો અને ક્યાંથી લાવ્યા છો. અને એક મિત્ર છે નડિયાદ, તો ત્યાંથી લાવ્યા છે. અને આપણે એને સ્પેશિયલ કંઈક તો સારો કરવા માટે જ લાવ્યા છે. અને વાળો પણ પડે
એટલે આપણે છે ને આ બુલને એટલા માટે લેવા કે આપણી પાસે એક આપણી પાસે ગાયું ઘણી વધારે થઈ ગઈ, વાસળીયું થઈ ગઈ છે. એટલે હવે એને ગાભણીયું થાય તો આપણે બીજદાન કરાવવા કરતાં પણ આપણી પાસે જે બુલ છે એનાથી ગાભણીયું થાય.
હા,
અને આ બુલ છે એ મારા મિત્રનો છે, જે નડિયાદ છે, ત્યાંથી એણે આપણને ગાયું ફેળવવા માટે અને એની પાસે વધારે હતો એટલે આપણને આપ્યો છે. બાકી આપણી પાસે એટલી બધી ઓલી નથી કે ભાઈ આવો બુલ આપણે કેપેસિટી લઈએ કેમ, કારણ કે આ બુલની કિંમત અત્યારે તો દુબળો પડી ગયો એટલે દેખાશે નહીં, પણ એક મહિનો દિવસ અહીંયા રહે અને એના માટે ફૂલ લોહી સડી જાય પછી આપણે તમને દેખાડશું કે આ બુલ વસ્તુ શું છે એમ.
કેપેસિટી.
અને મોહનની તો બધાને ખબર જ છે, જો જાણતા હોય જેને ગાયો વિશે બધી ખબર હોય ને કે ભાઈ મોહન શું વસ્તુ છે એમ. તો મોહન બુલ જે છે ને એ દૂધમાં, રૂપમાં બધી રીતે સારામાં સારો. એટલે એનો જ આ વાસડો છે અને બધા કેરેક્ટર મોહન જેવા પણ છે આના અંદર.
અમારી પાસે કુલ 7 ગાયો હતી ને શોખ તો બુલનો તમને પહેલેથી તમને ખબર છે.
હા
તો ત્યારે પણ આ જ મિત્ર હતા, એને આણે આ જે નડિયાદથી જ બુલ આવ્યો હતો માધવ. અને એ માધવનો રંગ, રૂપ, એનો કાબરો કલર અને એનો સ્વભાવ તમે જોઈ ગયા ને, જપસ્વી જે વાસળી છે એ આપણે માધવ એનો પિતા છે ને, એનો માધવ છે. જપસ્વી વાસળી છે ને, એ આપણી માધવની વાસળી દીધેલી છે.
એટલે એ માધવ જે હતો ને, એ ત્યારે તો આપણી પાસે કોરોના સમયમાં હતો માધવ, અને એ પણ આપણે નડિયાદથી દેવો હતો. ને ત્યારે તો આપણી પાસે વધી વધીને કેટલી 6-7 ગાયો હતી. એટલે બહુ બુલ એનું આપણે રાખીએ તો એનો ખર્ચો પણ બહુ વધારે લાગે. આને ખવડાવવું પીવડાવવું બહુ ગાયો કરતાં વધારે ડબલ ખવડાવવું પડે તો જ આ બુલ સારો રહે, નકર તો જો આ રીતનો મોળો પડી જાય. એટલે આનો ખાડો તમે જુઓ કેટલો ખાડો પડી ગયેલો છે, કારણ કે થોડોક બુલ બિશાકરો.
એમાં એવું છે, માલિક જે છે ને એ અમેરિકા રહે છે અને માણસો એને સંભાળે છે એટલા માટે.
અમેરિકા રહે છે. હા, નહીં પણ આપણે જો અહીંયા સારો થઈ જાય એકદમ ને હોજો છે, નકર બુલ થોડાક તેજ હોય, પણ આ હાવ હોજો છે, શાંત છે એકદમ.
અને
તો માધવનો ફોટો છે ને આપણે સ્ક્રીન ઉપર મૂકશું, તમને દેખાડશું કે માધવ પણ કેવો હતો. એ પાંઢેરિયાનો વાસડો હતો, જે ભાવનગર બ્લડ લાઈન અને ભાવનગર જે પ્રદીપસિંહ બાપુ હતા ને ભાવનગરના, એની ગૌશાળામાં હતો એક પાંઢેરિયા નામનો બુલ, એનો વાસડો હતો. ને આ છે મોહનનો વાસડો. મોહન એટલે મોહનમાં તો કંઈ ઘટે જ નહીં, તમને મોહનનો પણ ફોટો આપણે મૂકશું કેવો હતો મોહન એમ. અને આ લાઈનના બચ્ચા આપણી પાસે થાય એટલા માટે આપણે લેવા છીએ. જેટલો ટાઈમ રહે એટલો, કદાચ 2 મહિના રહે, 3 મહિના રહે કે 4 મહિના રહે, કેટલો ટાઈમ રહે એ તો આપણને ખબર નથી. મને હજી બીક લાગે છે આનાથી.
બીઓમાં એ ખંજવાળો. તમને ડર તો પેલે આનો લાગે, અજાણ્યું હોય ને એટલે.
હા લાગે, કારણ કે જો અજાણ્યો રોકે નહીં, પણ નહીં એકદમ શાંત છે. જો આપણે એસી પણ આવી ગઈ છે બુલની પાસે, તો એમ તો કઈ કરતો નથી.
આને નાથેલો નથી આપણે, માધવને તો નાથો તો.
પણ એ એટલો તેજ હતો ને એ તેજ.